Hello friends, welcome to my cooking. આજે આપણે બનાવવાના છે તે છે આપણે છે તે રક્ષાબંધન માટે થઈને અને શ્રાવણ મહિનો નજીક આવી રહ્યો છે, તો તેના માટે ઉપવાસ માટે થઈ અને આજે આપણે છે તે બનાવવાના છે તે છે તે માત્ર ત્રણ ચીજમાંથી આપણે બનાવશું. તે છે તે આપણે પેંડા બનાવવાના છે. તે કઈ રીતના બનાવવા તે હું તમને બતાવવાની છું. તે પણ આપણે ગેસ ચાલુ કર્યા વગર, ગેસમાંથી ચડાવ્યા વગર બનાવવાના છે. તો તે કઈ રીતના બનાવવા તે હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમને આ રેસીપી કેવી લાગી છે. આજે આપણે બનાવવાના છે તે છે તે આપણે છે તે ગેસ ચાલુ કર્યા વગર, ગેસમાંથી સડાવ્યા વગર આપણે બનાવવાના છે મીઠાઈ. તે કઈ રીતના બનાવવી ફરાળી મીઠાઈ તે હું તમને બતાવવાની છું. તેના માટે થઈને અહીં આપણે સિંગ લીધી છે. તો સિંગથી અડધા કપ જેટલો આપણે મિલ્ક પાવડર લેવાનો અને અહીં આપણે છે તે પીસી ગયેલી ખાંડ લીધી છે. તો હવે આપણે આગળ કઈ રીતના કરવું ને તે હું તમને બતાવી દઉં છું. પછી જ આપણે કરશું, કેમ કે જો અહીં આપણે છે તે એક મિક્સર જાર લીધું છે, તો તેની અંદર પહેલાં તો આપણે સિંગ નાખી દઈશું આ રીતના અને તેને આપણે પીસી નાખીએ પહેલાં તો, કેમ કે મેં ફોલીને જ લીધી છે, ફોલીને જ લેવાની. તો હવે તેને આપણે પીસી નાખીએ. અહીં તમે જોઈ શકો છો કે આપણે આ રીતના છે તે પીસી નાખ્યું છે સિંગને, હાવ ઝીણો પાવડર કરી નાખવાનો આ રીતના. તો હવે છે તેને આપણે પહેલાં તો નાખી દઈશું એક મોટા વાસણની અંદર આ રીતના. તે સિંગને નાખી દીધી છે આપણે. તો હવે છે તેની અંદર આપણે નાખી દઈશું જે અહીં આપણે છે તે મિલ્ક પાવડર લીધો છે તે નાખી દેવાનું છે આ રીતના. અને મિલ્ક પાવડર નાખ્યા બાદ અહીં આપણે જે ખાંડ પીસી કરી લીધી છે તે પણ નાખી દેવાની આ રીતે. અને હવે છે તેને સારી રીતના મિક્સ કરી લેશું આપણે હાથની મદદથી. અહીં તેને આપણે આ રીતના આપણે મિક્સ કરી લઈએ, કેમ કે સારી રીતના મિક્સ થઈ જશે બધી એકસાથે તો આપણી મીઠાઈ છે તે એકદમ પરફેક્ટ જ બનશે. અને આપણે ચૂલે પણ નથી ચડાવવાની અને એમનેમ જ આપણે છે તે મીઠાઈ બનાવવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણે સારી રીતના મિક્સ કરી નાખ્યું છે. તો અહીં આપણે છે તે દૂધ લીધું છે. અહીં આપણે તેને પહેલાં તો આપણે છે તે આપણે કલરવાળા છે તે આપણે બનાવવાની છે મીઠાઈ. તો તે કઈ રીતના બનાવી તે હું તમને બતાવવાની છું. તે બનાવવા માટે થઈને અહીં આપણે પહેલાં તો આપણે કલર નાખવો પડે છે. તો અહીં આપણે છે તે આપણે ઓરેન્જ કલર છે, યલો બનાવવા માટે થઈને અહીં આપણે જે યલો કલર આવે છે તે લીધો છે, તો તે નાખી દીધો છે. અને હવે તેની અંદર આપણે દૂધ નાખી દઈશું આ રીતે. તેને આપણે સારી રીતના મિક્સ કરી દઈએ એટલે છે આપણે કેસરવાળું છે તે કેસરનું બને છે મીઠાઈ, તેવી મીઠાઈ બને એટલા માટે થઈને આ રીતના.
અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તો આ રીતના છે તો આપણે દૂધની અંદર સારી રીતના કલર નાખી અને મિક્સ કરી નાખી છે. તો અહીં આપણે છે તો તેનાથી આપણે છે તો આ રીતના આપણે લોટ નાખી દઈશું, નાખીને મિક્સ કરી લઈએ સારી રીતે. આ રીતે થોડું થોડું નાખશું, વધારે નથી નાખવાનું એકસાથે. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે સારી રીતના છે તેને મિક્સ કરી દીધું છે. તો હવે છે તેને આપણે સારી રીતના હજી થોડી વાર આપણે પેલું કરશું એટલે મિક્સ થઈ જશે આ રીતના. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે સરસ મજાનું છે તો આ રીતના મિક્સ કરી નાખ્યું છે જે દૂધ નાખીને. તો હવે છે તો અહીં આપણે એક પ્લાસ્ટિક લીધું છે આ રીતના, તેની ઉપર આપણે પહેલાં તો ઘી લગાવી દઈશું. પ્લાસ્ટિકમાં જ આપણે ઘી લગાવવાનું છે. તો અહીં આપણે છે તો આ રીતના ઘી લગાવી દઈએ. ઘી લગાવીને હવે તેની અંદર જ આપણે મથવાનો છે, જે અહીં આપણે બનાવીને રાખેલું છે તે લુવાને આ રીતના કરી નાખવાનો અને આ રીતના આપણે મથી નાખીએ એટલે છે તે તેની અંદર છે તે ચિકાસ પણ નથી રહેતી અને છે તે સરસ મજાનો આપણો મથાઈ જશે. જે આ લુવો બનાવીને રાખ્યો છે તે આ રીતે આને આપણે બેથી ત્રણ વખત આપણે આ રીતના પ્રોસેસ કરવાની. અહીં તમે જોઈ શકો છો કે આપણે ત્રણથી ચાર વખત તેને આપણે આ રીતના કરીને તેને પલટાવી નાખ્યું છે. તો હવે છે તેની અંદર આપણે છે તેને પહેલાં તો આપણે આ રીતના આપણે કાઢી નાખીને આ રીતના રાખી દઈએ. અને હવે છે તેની અંદર આપણે છે તે નાની સાઈઝનો આપણે પહેલાં તો આ રીતના લુવો કાપી લેવાનો. હવે હાથમાં ઘી લગાવી દઈશું આ રીતના, અને ઘી લગાવીને અહીં આપણે લુવો લીધો છે તેને એકદમ રાઉન્ડ શેપ પહેલાં તો આપી દેવાનો આ રીતના. અને આ રીતના રાઉન્ડ શેપ આપીને હવે તેને આપણે જે પેંડાનો આકાર હોય છે તે આકારથી આપણે બનાવી નાખવાના. કેમ કે આ રીતના તમે બનાવશો તો ગેસ ચાલુ કરવાની જરૂર નહીં પડે અને એકદમ છે તે ટેસ્ટી એવી જ આપણી આ મીઠાઈ બને છે. આ રીતના કરી અને તેનો આપણે આકાર આપી દઈશું. અહીં તમે જોઈ શકો છો કે આપણે પેંડો છે તે સરસ મજાનો આ રીતના પેંડા આકાર બનાવી નાખ્યો છે. તો હવે તેની ઉપર અહીં આપણે જે ભજીયા કરવા માટે થઈને ઝારો આવે છે તેને જ આપણે આ રીતના લગાવી દઈશું ફીટ વચ્ચોવચ્ચ, એટલે છે જે બજારમાં મળે છે તેવી જ આપણે છે તે બની જાય પેંડા આ રીતના. અહીં તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના બની ગયા છે. તો હવે તેની ઉપર અહીં આપણે છે તે કોઈ પણ વસ્તુ તમે મૂકી શકો છો. અહીં આપણે છે તે બદામ છે તે મૂકી દઈશું, કટ કરીને રાખેલી જ છે. તમને જે ફ્લેવરનું ભાવતા હોય છે તે તમે બનાવી શકો છો. કાજુ છે, પિસ્તા છે તે પણ તમે લગાવી શકો છો. તો હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને આ રીતના આપણે બધા બનાવી નાખીએ પેંડા.
અહીં તમે જોઈ શકો છો કે આપણા છે તે પેંડા બની ગયા છે, આપણે વારી લીધા છે. તો અહીં તેને આપણે છે તે મૂકી દઈશું આપણે ફ્રીઝરમાં. આપણે છે કે પાંચ મિનિટ માટે થઈને તેને મૂકી દઈએ એટલે છે તે આપણે સેટ થઈ જાય પેંડા સરસ મજાના. હવે તમે જોઈ શકો છો કે આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે છે પેંડાને કાઢી લીધા છે આપણે ફ્રીઝરમાંથી અને કેવા સરસ મજાના આપણે પેંડા બની ગયા છે. હું તમને છે તેને કટ કરીને બતાવું છું કે આપણા છે તે પેંડા છે તે અંદરથી છે તે કેવા બન્યા છે તે તમે જોઈ શકો છો. ઉપર ને નીચે પણ કેવા સરસ મજાના બન્યા છે, તો અંદરથી પણ એકદમ ટેસ્ટી અને એકદમ સોફ્ટ એવા જ આપણા છે તે પેંડા છે તે બને છે. તો આ રીતના તમે જોઈ શકો છો કેવા સરસ મજાના આપણા પેંડા બની ગયા છે. આ રીતના એકદમ જાળીદાર જ આપણા પેંડા બને છે આ રીતે. તો તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો. કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમને આ વીડિયો કેવો લાગે છે તે. અને તમે જોઈ શકો છો કે કેવા સરસ મજાના આપણા પેંડા બની ગયા છે. અને આ રીતના તમે ફરાળી પેંડાને કહેવામાં આવે છે. તમે છે શ્રાવણ મહિનામાં તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને છે તે રક્ષાબંધનમાં પણ તમે તેનો યુઝ કરી શકો છો. અને રક્ષાબંધનમાં પણ તેને ખાઈ શકાય છે તેવા જ આપણા પેંડા બને છે. તો તમે ચોક્કસ બનાવજો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.